હે મહારાજ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય અને ચોથી વસ્તુ વિવેક, એનું વર્ધન કરવા માટે, માયા અને મોહને નિરાશ કરવા માટે વૈષ્ણવો શું કરતા હશે? આ પ્રશ્ન કર્યો છે. અને અશોકભાઈ, હું ઘણી ઘણી વાર કહું કે આ જ પ્રશ્નના જવાબમાં, પ્રશ્નમાં આનો જવાબ છે. કર્યો પ્રશ્ન કે જ્ઞાન, ભક્તિ, વૈરાગ અને વિવેકનું વર્ધન કરવા માટે, સતત આગળ વધારવા માટે અને માયા અને મોહને નિરાશ કરવા માટે વૈષ્ણવો શું કરતા હશે? પણ આ જ શ્લોકની અંદર એનો જવાબ છે કે ખરેખરો વૈષ્ણવ કહેવાય કોને? આપણે બધા નથી કહેતા કે અમે વૈષ્ણવ છીએ, પણ ખરેખરા વૈષ્ણવ આપણે કહેવા કોને? બોલે આ જ શ્લોકની અંદર વૈષ્ણવની વ્યાખ્યા છે કે જેણે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારવાનું કામ કર્યું સતત, અને એ સત્સંગ દ્વારા એનો વિવેક સતત જાગૃત રહે છે, સતત વધતો રહે છે, અને જેણે માયા અને મોહને નિરાશ કરી દીધા છે એનું નામ પરમ વૈષ્ણવ છે. આપણો નરસિંહ મહેતા કહે છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણે રે.
આ પદ આવડે છે તમને બધાને? તો ગાવ નહીં, હાલો ઊંઘ ન આવે. લ્યો. વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે. બોલો,
વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ જાણે રે.
ક્યા વાત. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે તેની રે. વૈષ્ણવ જન તો તેને કહીએ,
તેને કહીએ પીર પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ
પીર પરાઈ જાણે રે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રે.
જીહવા થકી અસત્ય ન બોલે, જીહવા થકી
અસત્ય હવા થકી અસત્ય ન બોલે,
પરધન નવ જાલે હાથ રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ
વૈષ્ણવ જન તેને કહી પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને
વૈષ્ણવ જન તો તેને કહી. પરમ વૈષ્ણવ કોને કહેવાય? બોલે જે પારકાના દુખે દુખી થાય એને પરમ વૈષ્ણવ કહેવાય. ઘણી ઘણી વાર સરળતા સાથે કહું કે આપણે હાલ્યા જતા હોઈએ અને કોઈક વ્યક્તિ સાયકલ ઉપરથી પડી જાય, વાહન ઉપરથી પડી જાય, અને એ વાહન ઉપરથી પડી જાય એટલે તરત જો ઊભો કરવાનો ભાવ થાય અને તમે તોડીને જે તમે જાઓ તો તમે પરમ વૈષ્ણવ છો. પણ પડી ગયેલા માણસની તમને હાંસી ઉડાવવાનું મન થાય, તમને દાંત આવે તો સમજી લેવાનું કે હજી આપણામાં ઘણી ઉણપ છે. દોડીને તમે લઈ આવો, હે પારકાના દુખે દુખી થાવ તો એ પરમ વૈષ્ણવ છો. હા, અને ભાગવત એવું કહે છે કે ભક્તિ, જ્ઞાન, વૈરાગ અને વિવેકનું વર્ધન કરનાર વૈષ્ણવ છે. માયા અને મોહને જડ મૂળમાંથી નાશ કરનાર મેરે ભાઈ બહેન વૈષ્ણવ છે. હા, અને એના માટે પરમ વૈષ્ણવ કરતા શું હશે? હા, અને બીજો પ્રશ્ન કર્યો કે સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભય નાશનમ, આ સંસારની અંદર ભયનો નાશ કરવાનું પરમ અને ઉત્તમ સાધન કયું? ત્યારે સૂત પુરાણજી મહારાજ જવાબ આપતા કહે છે, કાલ બ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્ર કલોકીરેણ ભાસિતમ.
અસ્ત્ર
બહુ સુંદર મજાનો નિષ્કર્ષ કાઢતા સુત મહાપુરાણી એવું કહે છે કે કાલરૂપી સર્પના મુખના કોળિયો થવાના ત્રાસથી છૂટવા માટે આ કળિયુગની અંદર માત્ર ને માત્ર એક સાધન છે, અને એ સાધનનું નામ છે શ્રીમદ ભાગવત કથા, જે હું તમે લઈને બેઠા છીએ. કથા સાંભળવાથી શું થાય? બોલે સંસારનો ભય નાશ થાય. અને જ્યારે આવું કીધું, સુત પુરાણીજી કહે છે કે મરવાથી બધા ડરે છે. આપણને જેવું આંખમાં તો દુખે એટલે તરત આપણે ક્યાં જઈએ? ડોક્ટર પાસે. માવા ખાઈ ખાઈને ગાલની અંદર ફોડકી થાય ક્યાં જાય? તરત ડર લાગે કે ઓલું નહીં હોય ને.
હમ માણસ બીવે છે, માણસ ડરે છે. અને બીક શેની છે ખબર? એકલા જવું પડે ને એની. બે હજાર નો ભૂકંપ જેથી આવ્યો ને તેથી મારી કથા વડોદરામાં હાલતી હતી. અને વડોદરાની અંદર જ્યારે હું આંટો મારવા નીકળ્યો એટલે મને ખુદને ખબર નહીં કે ભૂકંપ આવી ગયો બાપુ. અને બાર ટોળે ટોળા હનુમાન ચાલીસા ગાય. તે મેં કીધું આ હનુમાન જયંતિ છે શું છે, હનુમાન દાદાનું કાંઈ પ્રોગ્રામ છે? એટલે હું નીકળ્યો એટલે તરત મેં સહજ રીતે બહેનોને પૂછ્યું, મેં કીધું આ હનુમાન ચાલીસા શા માટે ગાઓ છો તમે બધા ભેગા થઈને તમારું ગાવાનું કારણ? ત્યારે એણે કીધું કે બાપુ બીજો આંચકો દસ વાગે આવવાનો છે. એટલે મેં કીધું શેનો આંચકો? ત્યારે મને ખબર પડી કે ભૂકંપ આવ્યો. હે, ભૂકંપમાં એક હારે બધા વૈયા જાય તો એનું દુઃખ નથી, પણ એકલા જ આવવું પડે એની બીક લાગે છે, એનો ડર લાગે છે. કબીર સાહેબ એવું મેરે ભાઈ બહેન કહે છે કે મરને સે સબ જગ ડરા મેરે મન આનંદ. કબીર કેવું કહે કે મરને સે સબ જગ ડરા મેરે મન આનંદ, કબ મરી હો કબ ભેટી હો પૂર્ણ પરમાનંદ. હું ક્યારે મારું મૃત્યુ આવે અને ક્યારે મારા ઈશ્વર સાથે મારી મુલાકાત થઈ જાય, હું પૂર્ણાનંદની સાથે ક્યારે વળી જાઉં. આવું ક્યારે થાય? બીજાનું સારું કર્યું હોય તો. પેટની અંદર કાચ્યું હોય ને તો આવા વિચાર ન આવે. સત્સંગ એના માટે છે મેરે ભાઈ બહેન. મૃત્યુ આવે, અને હું ઘણી ઘણી વાર કહું મૃત્યુથી ડરવું શા માટે મેરે ભાઈ બહેન? હે, ભગવાને આવું સરસ મજાનું જીવન આપ્યું છે તો જીવી લો ને. ઘણા ઘણા મૃત્યુથી બહુ ડરે. મૃત્યુથી ડરો નહીં, મૃત્યુને સમક્ષ. અને જે એક દિવસ આવવાનું છે અને એક વાર જ આવવાનું છે, આમાં કઈ દિવસે દિવસે મરવાનું ન હોય, એક જ વાર હોય અને એક જ વાર આવવાનું છે. અને ઈ પાછું ફાઇનલ જ છે, આવવાનું જ છે, કમ્પલસરી. આમાં કઈ કોઈ અમરપટ્ટો લખાવીને આવ્યું નથી. ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને કૃષ્ણચંદ્ર પરમાત્મા બે અવતાર મહાન થઈ ગયા, અને એ અવતારને પણ જો આ ધરાધામ ઉપરથી નીકળી જવું પડતું હોય તો આપણે તો શું વિષાત્મા સાહેબ? જે આવવાનું જ છે, જે મૃત્યુ એક વખત આવશે અને કમ્પલસરી આવશે, ફરજિયાત આવશે, તો એના પછી એને શા માટે ડરો છો?
એ આપણે આપણું જીવન એવું બનાવીએ કે આપણે ભગવાનને જ્યારે મળવાનું થાય ત્યારે આપણે પ્રેમથી મળી શકીએ. ભગવાનની આગળ આપણે જ્યારે ઊભા હોઈએ ત્યારે આપણે અદબ સાથે ઊભા થયા અને એવું કહી શકીએ કે હે ઈશ્વર, જગતની અંદર તે મને મોકલ્યો તો એ તમામ કામને પૂર્ણ કરી અને નિષ્ઠાપૂર્વક પાછો તારી પાસે આવ્યો છું. આવું આપણે કરીએ છીએ? આ ઓલું ઓલું કબૂતરોનું ઘૂ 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 એવું છે. આવડે ને ચોથા પાંચમામાં કવિતા આવડતી કે કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ. એમાં એક કડી આવતી મને બહુ ગમે ગોપાલ બાબુ, કે પરમાત્મા તો પેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું. આ કવિતાનો હાર્દ છે. આપણું મરણ થશે, આપણું મૃત્યુ થશે ત્યારે ભગવાન પૂછશે કે વાદા કિયા થા ગર્ભ મેં ઉસી કો પ્યારે યાદ કર. જ્યારે માના ગર્ભની અંદર હડતો હતો, મળ અને મૂત્રની વચ્ચે હતો, ત્યારે તે ભજન કરીને કીધું કે એક વખત આ જગતની અંદર બહાર કાઢી દે તને નહીં બોલું. એ કર્યું, તે સેવા કરી, તે ગરીબોના દુઃખને દૂર કર્યા, તે કોઈની આતરડી દુભાવી નથી. આ બધું થયું છે આપણાથી? આ કવિતાની અંદર એવું કહે છે કવિ કે પરમેશ્વર તો પહેલું પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું. પછી કવિ જવાબ આવે છે કે ગેંગે ફેફે કરતા કહેશો કે હે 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 શું શું શું. પ્રભુ સાંભળ્યું નહીં, કાન થોડાક ધીમા પડી. આ ન થાય એટલા માટે સત્સંગોના આયોજન છે મેરે ભાઈ બહેન. હમ મૃત્યુથી ડરો નહીં. આજના દિવસનું સૂત્ર તમને આપું, મૃત્યુથી ડરો નહીં, મૃત્યુને સમક્ષ રાખો, મૃત્યુને સાથે લઈ અને ચાલો.